હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચોળાફળી ચાટ. તો ચોળાફળી ચાટ કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું ને કેટલી સામગ્રી જોશે. ચોળાફળી ચાટ, તો ચોળાફળી ચાટ કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. આજે ચોળાફળી ચાટ બનાવવા માટે મેં 3થી 4 ચોરાફરી લીધી હતી, એને આવી રીતે ટુકડા કરી લીધા. આખે આખી મેં તરી લીધેલી હતી ને પછી એને આવા નાના નાના ટુકડા કરી લીધા છે. ને તેના માટે આપણે એક કાંદો લીધો છે, એક ટમેટું લીધું, થોડાક ધાણા લીધા હતા ને એક લીલું મરચું ને થોડીક તીખી ચટણી ને થોડુંક આપણે દહીં લીધું છે ને થોડુંક આપણે ચવાણું જોશે ને થોડાક આપણે 2 ચમચી જેટલા ચણા જોશે. આમાં પહેલાં આપણે કાંદા નાખવાના. આમાં પહેલાં મસાલો તો હોય જ અંદર, એટલે પહેલાં થોડાક કાંદા નાખી દેવાના આવી રીતના. પછી આપણે ટમેટાં નાખવાના. આપણે મરચાંના ટુકડા લીધા છે એ નાખશું. થોડીક લીલી ચટણી. આ ચટણીની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. થોડાક ધાણા, ચપટી ચાટ મસાલો ને ચણા. આની સાથે ચણા બહુ મસ્ત લાગે, એટલે 2 ચમચી જેટલા ચણા લીધા છે. ચણાને મેં મીઠું નાખીને બાફી લીધા હતા, બાફેલા ચણા છે. ચણાની જગ્યાએ તમે મકાઈ પણ વાપરી શકો. ને આ આવે લસણવાળી નમકીન સેવ આવે, લસણવાળી હોય છે એ લેવાની. હવે આપણે 2થી 3 ચમચી જેટલું દહીં લેવાનું. દહીંને પહેલાં આવી રીતે એકદમ મિક્સ કરી દેવાનું. એમાં નાખશું આપણે 1 ચમચી જેટલી ખાંડ. હવે એકદમ મિક્સ કરી લેવાનું. ખાંડ બધી આપણી પીગળી ગઈ છે. હવે આપણે નાખશું દહીં.
ઉપરથી થોડાક ધાણા ને ચાટ મસાલો. તૈયાર છે આપણો ચોરાફરી ચાટ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.